તો મોંઘવારીના મારથી જનતા ત્રાહિમામ છે. શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓ પરેશાન છે. તમામ શાકના ભાવ અધધ વધારો થયો છે. ડુંગળી પચાસ રૂપિયે, બટાટાનો ભાવ ચાળીસ રૂપિયે કિલો થયો છે. લસણનો ચારસોથી પાંચસો, આદુ એકસો એંસી રૂપિયે કિલો છે. વટાણા બસો રૂપિયે છે. ચોળીનો ભાવ બસો રૂપિયાને પાસ પહોંચ્યો છે. તો ભીંડા બસો રૂપિયા અને ફ્લાવર એકસો ને એંશી રૂપિયાનું કિલો થયું છે.
હાલમાં બજારમાં મળતી જે શાકભાજી છે એ નિશ્ચિત રૂપે ગૃહિણીઓને ચિંતામાં મૂકી દે, કારણ કે બજેટ ખોરવાઈ જાય તે પ્રકારે શાકભાજીનો ભાવ અત્યારે વધી રહ્યો છે. દરેક શાકભાજી એકસો વીસથી બસો રૂપિયા કિલો આસપાસ ચાલી રહી છે. નિશ્ચિત રૂપે જે મધ્યમવર્ગીય ગૃહિણીઓ હોય એવો ક્યાંક શાકભાજી લે તો શું ખરીદે ને શું ન ખરીદે તે એક પ્રશ્ન છે. આપ જણાવો, શાકભાજી લેવા આપ આવ્યા, આપને એવું લાગે છે શાકભાજીનો ભાવ બહુ વધારે છે?
વધારે છે ભાવ બહુ જ, એટલે પછી એ જોખીને થોડોક ઓછા તોલમાં લેવો પડે, જેથી કરીને બધી ગૃહિણીઓને ફાવે ઘરમાં.
બિલકુલ. કઈ કઈ શાકભાજી છે જે તમને એવું લાગે છે કે બહુ મોંઘી છે?
મોંઘી તો છે, ભાવ બહુ વધે છે બધી જગ્યાએ, કોઈ બી જગ્યાએ તમે પૂછો નથી હોતો વધારે, પણ આ અત્યારે સિઝન ચાલે છે એટલે લેવાવાળા લઈ બી લેશે એવી રીતના છે.
બિલકુલ. નક્કી કરેલું જે મહિનાનું બજેટ છે એ બજેટમાં બધી વસ્તુઓ આવી જાય એ પ્રકારની સ્થિતિ છે ખરી?
આવી જાય, બટ થોડું ઓછું ઓછું લેવાનું કે જેથી કરીને તમે મેનેજ કરી શકો, ટુ ઇન વનમાં એવી રીતના તમે યુઝ કરી શકો.
બિલકુલ. દૈનિક જરૂરિયાત છે શાકભાજી, દરેક રસોડાની જરૂરિયાત છે, પરંતુ હાલ જે પ્રમાણે ભાવ છે એ પ્રમાણે ક્યાંક શાકભાજીના ભાવ અતિશય વધારે છે. આપ જુઓ કે અલગ અલગ શાકભાજીના ભાવ પણ જોઈએ તો જે ચોળી છે એ પણ પચાસ રૂપિયા અઢીસો આસપાસ, એંસી રૂપિયા અઢીસો આસપાસ મળી રહી છે. ભીંડા છે એ પણ ચાલીસ રૂપિયા પચાસ રૂપિયા કિલોના ભાવે મળી રહ્યા છે. આ સાથે જ જે ડુંગળી છે એ પણ અત્યારે પચાસ રૂપિયા કિલોની આસપાસ મળી રહી છે. તો ક્યાંક ડુંગળી હોય, બટેકા હોય, લસણ હોય, દરેક ઘરની જે જરૂરિયાત છે એ અત્યારે ક્યાંક ખૂબ વધારે છે અને શાકભાજી કે જે દરેક ઘરની જરૂરિયાત છે, પરંતુ તેમ છતાં તેના ભાવ આસમાને છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.